જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે બે ઘડી. એક ઘરની અંદર એક નટખટ બાળક હતો. તોફાની ભારે હતો, પરંતુ પોતાના મા બાપની વાત એ જરૂર માનતો હતો. એક દિવસ રવિ રવિવારનો દિવસ હતો. તેના પપ્પા ઘરે હતા અને એ તોફાને બાળક તોફાને ચડ્યું. તેના પપ્પાને કહે કે રમકડા આપો, મારે રમવું છે. અને અલગ અલગ રમકડાથી રમવા લાગે છે. બસ ઘડીક જ રમે છે, તરત પાછો આવે છે અને કહે છે કે પપ્પા, મારે હવે ટીવી જોવું છે, તો મને તમે ટીવી શરૂ કરી દો. તેના પપ્પા રિમોટ લઈને તેને ટીવી શરૂ કરી દે છે. થોડીક વાર જ એ ટીવી જોવે છે, તરત પાછો ઊભો થાય છે, કૂદકા મારતો મારતો કહે છે કે પપ્પા, મને ભૂખ લાગી છે, તમે મને નાસ્તો આપો. પપ્પા નાસ્તો લઈ આવે છે અને તેમને જમવા માટે બેસાડે છે. થોડી વાર નાસ્તો કરે છે, જેમાં પછી તરત ઊભો થાય છે અને કહે છે કે પપ્પા, હવે મેં નાસ્તો કરી લીધો, હવે મારે નાસ્તો નથી કરવો, હું મારા મિત્રો સાથે બહાર જાઉં, મારે સાયકલ ચલાવવી છે. તો તેના પપ્પા ગુસ્સે ભરાઈ જાય છે અને કહે છે કે તું બે ઘડીએ શાંતિથી સખણો બેસી શકતો નથી? ઘડીક આ આપો ને પેલું આપો ને ભૂખ લાગી છે ને રમકડા કરવા છે ને સાયકલ હાંકવી છે ને બહાર ઉનાળો છે, ગરમીને કારણે તું બીમાર પડી જઈશ. આ વાતથી તેના પપ્પા ઉકલાઈ ઉઠ્યા. શું એવા જ બાળક આપણે નથી? આપણે પણ શું બે ઘડી શાંતિથી બેસી શકીએ છીએ? વિચાર વગર, મોહ વગર, માયા વગર કે કામના વગર આપણે પણ બેસી શકતા નથી. ક્યારેય આપણા આત્મા સાથે તાલ મેળવી શકતા નથી કે થોડી વાર શાંતિથી બેસી ભગવાનને યાદ કરીએ કે મોહ દૂર કરી અને આત્માને ઓળખવાનો પ્રયત્ન કરીએ, એવું આપણે પણ કરી શકતા નથી. આપણું મન પણ પેલા બાળકની જેમ તોફાની ચડ્યું અને હંમેશા આગળને આગળનું વિચારતું રહે છે. આપણે પણ કંઈક વિચારવું જોઈએ.